32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 છે ભાઈ. 41, 41, 41 રૂપિયા.
હાકો બાવલીભાઈ, હાકો કપાસ તો જોવો તમે.
ભાવ થઈ ગયા છે હવે.
1441 રૂપિયા.
41, 42, 43, 44, 20, 44.
હાલો દર્શન, હાલો દાદા, પાતોડા
44, 44, 44, 45, 50, 46, 47, 48, 48, 48, 48 રૂપિયા.
નવું નવું. હાલો છે ભાઈ કોઈ 49 ગયો દ્યો.
49, 50, 50 રૂપિયા તમારા નથી. 51,
બોલો બોલો ભાઈ, થોડુંક બોલો બોલો, થોડુંક બોલો બોલો.
51, 51 રૂપિયા.
52 રૂપિયા. હાલો ભાઈ મારા
હા એમ, હા હા એમ હાકલો હોવો
53,
54
જોઈએ.
54, 55,
હા.
દ્યો.
55 રૂપિયા.
1455 રૂપિયા સુપર કપાસ.
1400, 5, 10, 11, 20, 21, 21, 22, 22, 23, 24, 25, 26, 27, 28,
હરાજી મૂકી દે તું, હરાજીમાં આવી જાય. ચાલ. હા, મૂકી દે. અહીંયા હરાજીમાં ઢગલો કરાય નાખ.
જો દીના આમ જ થાય, તું કે ને દઈ દ્યો દઈ દ્યો.
એ તું રેવા દે, મૂકી દે ને, થઈ જા મજા મજા કીધું.
30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા.
1438 રૂપિયા જૂનો કપાસ.
15, 15 પાકા.
હાલ આવતું તું પણ એવું કઈ થાય કાકા.
1415. હે, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા. જાવ દઉં.
1444 રૂપિયા.
35, 40, 45,
35, 36, 40, 41, 45, 46, 47, 48, 49, મનુભાઈ 50, 50 ઉપર કોઈ?
47.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા. નથી ને કોઈ? 50.
1458 રૂપિયા સુપર કપાસ.
1420, 20, 20. હાલો પાકા.
બાપુ, પારેવાળા ગામ છે, સુપર કપા આવશે નવો.
27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48,
બાપુ, કપામાં કાંઈ નો ઘટે.
આ ધીમા પડી જાય પણ એ ના ક્યાં પડી છે ને તમને.
49, 50. એ મારે 18, 53, 54, 54, 55, 55 રૂપિયા. 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા.
હા રાજુભાઈ, સમાચારમાં આ વખતે ને 1000 મણની બજાર બધું 40થી 60 એમ.
65, 65 રૂપિયા નથી ને કોઈ?
આપણે ઓલા આપણે વિછિયા રોડે નીલકંઠ પેલું આંબલી સામે.
1465 રૂપિયા સુપર કપાસ.
સુધીની ફૂલ જવાબદારી વિજયભાઈ વલ્લભભાઈ ભોયરા. 5 બાચકા સુપર આવે.
56, 53, 50, 54, 50, 51, 52, 60, 2, 70, 85, 85, 55, 2, 4, 7, 10, 55, 10, 11, 55, 12, 14, 18, 20, 22, 22, 55, 22,
5522 રૂપિયા.
2, 4, 8, 12, 14, 18, 19, 20, 21, 22, 23, 22, 23.
સુપર હો, 7 નંબર.
અરે તરી, અરે તરી બોલો. 32, 32, 40 એમ.
5440 રૂપિયા સુપર જીરું.
2400 પર નથી ભાઈ. હાલો જગાભાઈ, 2400 જમીન 24 ઉપર નથી ને કોઈ. 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 46, 48, 50, 55, 60, 65, 70, 70, 75, 76, 80, 90, 95, 95, 95, 95 રૂપિયા. 97, 98, 99, 99, 25, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16,
25 રૂપિયા.
18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા.
2537 રૂપિયા.
80, 89, 90, 95, 96, 97, 98, 99.
2400 રૂપિયા પૂરા.
35, 40, 45, 46, 48, 50, 55, 56, 57, 58, 60, 70, 70, 75, 76, 80, 90, 95, 96, 98, 99, 24, 2, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 15, 18, 19, 20, 24 20, 24 20 રૂપિયા. 25, 30, 35, 36, 40, 45, 46, 48, 50, 55, 60, 70, 70 રૂપિયા કરો.
2470 રૂપિયા. ખેડૂત રસિકભાઈ વિઠ્ઠલભાઈ વાવડી, તલ 8 બાસકા, સુપર તલ 2598 રૂપિયા. ખેડૂત રસિકભાઈ વિઠ્ઠલભાઈ વાવડી, તલ 8 બાસકા, 2589 રૂપિયા સુપર તલ.
58, 59, 60, 61, 62, 62, 55, 54, 54, 5, 15, 20, 25, 25, 54, 25, હે 25, 30, 31, 32, 32, 38, 39, 40, 41, 42, 48, 48. હવે હું આમ 50,
5448 રૂપિયા.
61, 62, 62, 72, 72, 78, 78, 78, 98,
5398.
15, 60, 75, 75, 75, 80, 92, 99, 98, 99, 54, 5, 15, 20, 30, 35, 30.
બાપભાઈ.
5430.
હે 2, 3, 4, 5, 15, 20, 30, 32, 32, 40, 50, 50, 52, 52, 58, 59, 60, 61, 62, 62, 70, 53, 70, 53, 70.
71, 72, 72, 78, 78.
5300 ને
80. હવે તારો વારો હાલ. 56, 80, 81, કમલા કાકા. 82, 84, 90, 98, 98, 54, 54, 1, 2, 3, 4, 5, 15, 15, 54, 15, હે 15, 20, 25, 30, 32, 32, 40, 41, 42, 43, 50, 52, 58, 59, 60, 61, 62, 62, 75, 75.
5475 રૂપિયા સુપર જીરું.
5000 હાલશે. 54, 5, 15, 20, 54, 20, 54, 20, 20, હા રહ્યો. 25, 32, 32, 33, 40, 45, 50, 55, 60, 65, 65, 70, 75, 80, 90, 98, 55, 5500, 1, 2, 1.
5501 super જીરું.